નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે ન થવું જોઈતું તે જ થયું. વિજય. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો વાત કરીએ તો વિગતવાર ટીવી કે રેલીમાં થયેલી ભાગાદોડ પર પાર્ટીના મુખ્ય અભિનેતા વિજય પોતાનું મૌન તોડ્યું છે. જણાવી દઈએ કે તેમણે કહ્યું કે હું ચિંતાથી ભરેલો છું, જે ન થયું જોઈતું હતું તે થયું છે. મારા જીવનમાં ત્યારે મિત્રો ક્યારેય આવી પીડાદાયક પરિસ્થિતિનો સામનો કર્યો નથી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો હું પીડિતોને ટૂંક સમયમાં મળીશ. મુખ્યમંત્રી, હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને મારા પક્ષના અધિકારીઓને નુકસાન ન પહોંચાડો. તમે મારા ઘરે અથવા મારા કાર્યાલયમાં આવી શકો છો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.